ભગવાન વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં તો દરેક ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવતો હોય છે, ત્યારે પોતાના લાલા માટે ખરીદી ધૂમ નીકળી છે. વડોદરા શહેરના નાગરિકો ભગવાન શ્રી કૃષ્ણના વાઘા, મુકુટ અને વાંસળી તેમજ અન્ય ચીજવસ્તુઓ માટે બજારમાં ધૂમ ખરીદી પર નીકળી પડ્યા છે.
કૃષ્ણ જન્માષ્ટમીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના બજારોમાં કૃષ્ણ ભગવાન માટેના કપડા, વાઘા, મુકુટ, વાસળી, વસ્ત્રોની ધૂમ ખરીદી નીકળી છે. હિન્દુ ધર્મમાં શ્રી કૃષ્ણ ભગવાનનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તારીખે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવનો તહેવાર ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણએ અવતાર લીધો હતો. આ દિવસ શ્રી કૃષ્ણનો janmashtami તહેવાર દેશભરમાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ તહેવારે ખાસ કરીને મથુરા અને વૃંદાવનમાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વખતે મથુરા અને વૃંદાવનમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર બે દિવસ સુધી મનાવવામાં આવશે. ચાલો જાણીએ કે મથુરામાં અને janmashtami તહેવાર ક્યારે ઉજવવામાં આવશે. ત્યારે વડોદરા શહેરમાં બજારોમાં ભગવાન શ્રી કૃષ્ણના વાઘા, મુકુટ, આંખો, કૃષ્ણ ભગવાનના પારણા બજારોમાં ભારે ખરીદી માટે ભીડ ઉમટી પડી છે.
છે. લોકો મન ભરીને ખરીદી કરે છે લાલાની, અને લાલાને ફૂલ લાડ લડાવશે હવે ત્રણ ચાર દાડા.
અ, કયા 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 સાઇઝમાં લાલજી આવ્યા છે અને કયા નવા વસ્ત્રો અને વાંસળીને બધું?
એકથી એક છે ભગવાનના વસ્ત્ર, ડાયમંડવાળા વસ્ત્ર છે, જરદોશી છે, જરદોશીના શૃંગાર છે, ગાદી તકિયા, ઝૂલા, એકથી એક આઈટમ છે ભગવાનની. ટોટલ ભગવાનની એકથી એક વસ્તુ છે.
અ, શું પ્રાઇસ છે આ વખતે અને કલ્યાણ પ્રસાદ તરફથી શું ડિસ્કાઉન્ટ આ વખતે રાખવામાં આવે?
ડિસ્કાઉન્ટ અમે ફૂલ આપીએ છીએ ગ્રાહકને. અમે પચીસથી ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ janmashtamiમાં આપી જ દઈએ કસ્ટમરને બોલ્યા વગરના. કસ્ટમર મન ભરીને ખરીદી કરે છે.
શું નામ આપણું?
નરેન્દ્ર એન અત્તરવાલા.